આજ રોજ કહાનવા ગામની અંદર, જંબુસર તાલુકામાં આવેલું કહાનવા ગામની અંદર હોલિકા દહનની જે શાસ્ત્ર વિધિ પ્રમાણે જેમ દર સાલની થાય છે તેમ આજે કરીએ છીએ. આપણે હિન્દુ ધાર્મિક રીતિ રિવાજ પ્રમાણે જે આપણી એક કહાની છે, કે વાર્તા સમજો, કહાની સમજો, કે હિરણ્યકશ્યપે એના બદ ઈરાદાથી તેની બહેનને કીધું કે ભક્ત પ્રહલાદને લઈને હોલિકા ખોળામાં બેસ. જે એમના બદ ઈરાદાઓ હતા. ભક્ત પ્રહલાદ એટલો સત્યવાન હતો, ભક્તિચારી હતો, તો હોલિકા દહનને અગ્નિ સંસ્કાર આપીને હોળીના દહનને ભસ્મ થઈ જવું પડ્યું, પણ ભક્ત પ્રહલાદને કંઈ પણ ઊણી આંચ ના આવી. તેમ આપણા ગામની પર જે બદ ઈરાદો રાખનારા હોય, જેની બુરી નજર હોય, ભગવાનને, ઈશ્વરને, સર્વ સમાજને પ્રાર્થના કરું છું કે એવા ઈરાદાઓ રાખનારે દૂર થાય, એમને સદબુદ્ધિ આપે અને દરેક વ્યભિચારથી, ભાઈચારાથી દરેક સમાજ સાથે રહીને આપણે હળીમળીને ગામની ઉન્નતિ કરીએ, ગામની આનાથી વધારે પ્રગતિ થાય એવી અમે ઈચ્છા રાખીએ છીએ. અને દરેક મારા ગામના દરેક સમાજ મારી સાથે રહે અને આવી રીતના આપણે દરેક સમાજને સાથે રાખીને ગામની ઉત્તરોત્તર પ્રગતિ કરીએ. બસ એવી જ આ મારા મીડિયાના ભાઈઓ તરફથી થકી હું એક મારા ગામને આ મેસેજ આપવા માગું છું કે આવું નવું રૂડું મજાના આપણે અવસરો કરતા રહીએ, દરેક મજાના સારા કામ કરતા રહીએ. હા, અમારી પણ કંઈક ભૂલ થતી હોય નાની મોટી તો અમને પણ કહી શકો છો અને સાથે મળીને સરસ મજાનું વાતાવરણ ઊભું થાય અને ગામની ઉન્નતિ, બસ એવું જ ઈચ્છું છું. રાકેશ પટેલ, જય હિન્દ, જય ભારત.
અમારા ગામની અંદર આજે હોળીનો દિવસ હતો ને મોહરમનો બી દિવસ ચાલી રહ્યો છે, રમઝાનનો બી દિવસ ચાલી રહ્યો છે ને હોળીનો બી દિવસ ચાલી રહ્યો. આજ રાત્રે સારી રીતે અમારા ગામની અંદર હોળી બહુ વ્યવસ્થિત રીતે જે વિધિ પ્રમાણે કરવાની હતી એ પ્રમાણે વિધિ પ્રમાણે એનું કામ કરેલ છે હોળીનું. બીજા નંબરમાં કે અમારા કહાનવા ગામનું જંબુસર તાલુકા ગામની અંદર અમારે અત્યારે રાકેશભાઈ સરપંચ આવ્યા પછીનું અમારા ગામની અંદર એકતાનો માહોલ એટલો બધો પેદા થઈ ગયો છે કે હિન્દુ મુસલમાનનો એકતા એટલી સારી છે કે કોઈ દિવસ એવું લાગતું નથી કે અમારા ગામની અંદર કોઈ એવું લાગે કે ખોટું કામ થઈ રહ્યું છે. અમારા ગામના સરપંચ રાકેશભાઈ બી, અમારા સભ્યોની બોડી બી, અમારા રાજુભાઈ છે, મતલબ કે તમામ અત્યારે જેટલા બી હોદ્દા પર છે એ લોકો એટલા બધા સારી રીતે અમારી સાથે બી સંબંધો રાખે છે ને કોઈ બી કામના માટે અમારા માટે આવીને કહાનવા ગામને સપોર્ટિંગની અંદર એકતાનો માહોલ બહુ જ બહુ સારો લાગે છે. ને અત્યારે રમઝાન ચાલી રહ્યો છે ને હોળી બી છે. બહુ સારી રીતે અમારા ગામની અંદર બહુ સારી રીતે ઉત્સવ, એમનો સબનો હું આભાર માનું છું. અમારા રાકેશભાઈ છે, રાજુભાઈ છે, અમારા સભ્યો જેટલા પંચાયતના છે હરેકનો હું આભાર માનું છું.